વલસાડ-ધરમપુર ચોકડી પર રખડતા ઢોરોને લઈ સ્કૂલે જતા બાળકો, નોકરિયાતો ટ્રાફિકમાં ફસાયા. વલસાડમાં માથાના દુખાવા સમાનની આ સમસ્યાનો કોઈ અંત નથી, કારણ કે તંત્રની બેદરકારીને રખડતા ઢોરોનો આજે હાઈવે પર પણ કબજો થવા લાગ્યો છે, જેમાં મૂંગા પશુઓને પણ મારવાનો વારો આવી રહ્યો છે. ત્યારે વલસાડમાં વહેલી સવારથી ધરમપુર ચોકડી હાઈવે પર રખડતા ઢોરોએ અડીંગો જમાવ્યો હતો, જેમાં આ માર્ગ ઉપરથી પસાર થતા વાહનોને ભારે હાલાકી વેઠવી પડી હતી અને ટ્રાફિક જામ થઈ ગયો હતો. ત્યારે સતત ટ્રાફિકથી ધમધમતા આ માર્ગ ઉપરથી સ્કૂલે જતા બાળકો અને નોકરિયાત વર્ગ ટ્રાફિકમાં ફસાયા હતા. જોકે મૂંગા પશુઓને આવી રીતે હાઈવેને જોડતા માર્ગ ઉપર છોડી મૂકનાર લોકોએ પણ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે જે પશુ આપણા માટે જીવાદોરી સમાન સાબિત થાય હોય તેમની સંભાળ રાખવાની જવાબદારી પણ આપણી પોતાની છે. સાથે તંત્રએ પણ આ બાબતનું ધ્યાન રાખીને રસ્તે રખડતા ઢોરોને પકડવાની કામગીરી કરે તેવી માંગ ઉઠવા પામી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.